આજે આપણે ગાયોને લૂંટી જતા લૂંટારાઓ સામે કાળા ઝાંઝવડિયા નામના યુવાને તેની સાથે લડત કરી હતી તેની આપણે આજે વાત સાંભળીશું. સૌરાષ્ટ્રની ધરતી સંતો અને સમર્પણ માટે સુખ્યાત છે. એમ વટ, વચન અને નેક અર્થે ખેલાયેલા બારવટા માટે પણ જાણીતી છે. આ બારવટાને સમાંતરે ફૂટી નીકળેલા લૂંટારા ઘોડાઓએ કરેલી લૂંટફાટની કાળી ટીલી પણ આ જ ધરતીના લલાટે લાખેલી છે. તો આવા લૂંટારાઓની સામે જીક ઝીલી સામી છાતીએ લડી મોતને વહાલું કરનાર વીરો પણ આ જ ધરતીએ આપ્યા છે. આવી જ વીરતાની વાતો કહેતા કેટલાક પાળિયાઓ બાવેળા દેવગઢની સીમમાં અડીખમ ઊભા છે. એમાંનો એક પાળિયો છે કાળા ઝાંઝવડિયા પરમારનો. ગૌધન બચાવવા જતાં એ વીરગતિને પામ્યા હતા. આજથી પાંચસો વર્ષ પહેલાંની વાત છે. શિયાળાની એક વહેલી સવારે ગામના પાદરમાં ગાયોનું ધણ નિરાંતે બેઠું હતું. એવા સમયે માળિયાના સંધિ મિયાણાઓનું પાળ આમરણ ગામને માથે ત્રાટક્યું ને ગૌધનને હાંકીને લઈ જવા લાગ્યા. ગામમાં રીડિયારમણ થઈ રહી. વાછરડા ભાંભરડા નાખવા લાગ્યા, પાડા રણકવા લાગ્યા. ગોવા ગોવાળિયાઓએ રાડ પાડી કે દોડો દોડો, ગામનું ધણ લૂંટારાઓ વાળી જાય છે. સવારમાં શિરામણ કરી કાળો ઝાંઝવાડિયો ઓસરીની થાંભલીને અઢેલીને બેઠો બેઠો હોકો ગગડાવી રહ્યો હતો. ત્યાં એના કાને તરઘાયો સંભળાયો. ગોવાળિયા અને ગામેડુની રીડિયારમણ સાંભળી કાળાના અંગે અંગમાં ક્રોધ વ્યાપી ગયો. એક પળનોય વિલંબ કર્યા વિના એણે દોટ મૂકી. ઘોડી પલાણી ગયો ને હાંકીને જતા પાળની પાછળ પડ્યો. બાવેળા દેવગઢના સીમાડે જતા પાળ હારે ભેટો થઈ ગયો. ગાયોને માથે લાકડીઓનો પ્રાછંટ પડતી જાય છે. ભાલાની અણીઓ ઘોકાવી ગાયોને તગડે જાય છે. ગાયોના ભાંભરડા સાંભળી કાળાના શરીરમાંથી ધ્રુજારી નીકળી ગઈ. એણે લૂંટારાઓને પડકાર કર્યો. પાળના અડધા માણસો ગાયોને હાંકવાનો પ્રયત્નો કરે છે અને બાકીના અચાનક આવી ચડેલા અસવારને રોકવાનો પ્રયત્ન કરે છે.
હાથીના ટોળામાં સિંહ રમણે ચડ્યો હોય એમ ભૈરવરૂપ ધારણ કરેલો કાળો માંડ્યો વાઢ દેવા. રાજપૂતો પણ આવી પહોંચ્યા. બરછી, તલવાર અને ભાલાનો વરસાદ વરસવા માંડ્યો. લોહીની નીકુ વહેવા લાગી. રણજંગ બરાબર જામ્યો. ધડાધડ તલવારો વીંઝતું ટોળું કાળા પર તૂટી પડ્યું અને જેમ ફાગણનો કેસુડો ખીલ્યો હોય તેમ કાળો લોહીથી નાહી રહ્યો છે. કાળાનું માથું પડ્યું પણ ધડ લડ્યું. અંતે ગાયોને બચાવી કાળાએ સરગાપુરની વાટ પકડી. કાળાની મા સખીમાને કાળાની વીરગતિના સમાચાર મળતા તેણે સત છોડ્યું અને કાળાનું માથું ખોળામાં લઈ આમરણમાં ચિતાએ ચડી અને પુત્ર પાછળ માતા ભાવે સતી થયા. આ વાતની શાહેદી પૂરતો કાળા ઝાંઝવડિયાનો પાળિયો રાજપૂતોના પાળિયાની હારે બાવેલા દેવગઢ, તાલુકો માળિયા અને તેમની માતા સખીમાની ખાંભી આજે પણ આમરણ ગામે ઊભી છે. ધન્ય છે આવા શૂરવીરોને કે જેણે આપણી ધરતી ઉપર જન્મ લીધો અને આપણા ઇતિહાસોને ઉજળા બનાવ્યા છે. આવી જ અવનવી ઇતિહાસોની ઘટના સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.